વિપુલ આજે ખૂબ જ થાકીને ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે એની પત્ની એની પાસે આવી અને ચા પાણીનું પૂછ્યા વગર જ કહેવા લાગી કે બાજુવાળા વિનુભાઈએ વીસ લાખ રૂપિયાની કાર લીધી છે અને એ પણ રોકડા રૂપિયાથી. આવું સાંભળીને વિપુલ કંઈ બોલ્યો નહીં, એટલે એની પત્ની કહેવા લાગી કે આપણે પણ એક કાર ખરીદી લઈએ. તમે રોજ રોજ સ્કૂટર લઈને ઓફિસે જાઓ છો એ હવે સારું ન લાગે, અને આમ પણ તમારી કંપનીના બધા જ કર્મચારી કાર લઈને આવે છે અને તમે તમારું જૂનું સ્કૂટર લઈને જાઓ છો એ મને સારું નથી લાગતું. ત્યારે વિપુલે જવાબ આપીને કહ્યું કે ઘરના હપ્તા, બાળકોના ભણતરનો ખર્ચો અને ઘર ચલાવવાનો ખર્ચો કર્યા બાદ આપણી પાસે એટલી બધી બચત નથી રહેતી કે આપણે કાર ખરીદી શકીએ, અને આવનારા સમયમાં આ ખર્ચો વધી શકે છે, એટલે આપણે જરા વિચાર કરીને ચાલવું જોઈએ. વિપુલે ખૂબ શાંતિથી આવો જવાબ આપીને કહ્યું હતું. ત્યારે એની પત્ની કહેવા લાગી કે બીજા લોકો પણ કમાય છે અને બધા જ લોકો પોતાના શોખ પૂરા કરે છે, અને એ લોકોને તો તમારા કરતાં પણ ઓછા પગાર હોય છે, તો પણ એ લોકો કાર લઈને ફરે છે, પરંતુ તમે કોણ જાણે ક્યાં રૂપિયા ફેંકીને આવો છો, કંઈ સમજાતું નથી. આવું બોલીને એની પત્ની ગુસ્સે થઈ ગઈ. ત્યારે વિપુલે કહ્યું કે મારો પગાર આવે એ બધા જ રૂપિયા તો હું તારા હાથમાં આપી દઉં છું અને મારા ખિસ્સા ખર્ચીના પૈસા પણ હું તારી પાસેથી જ માગું છું, તો પછી તને ખબર હોવી જોઈએ કે આ રૂપિયા ક્યાં વપરાઈ જાય છે. વિપુલનો આવો જવાબ સાંભળીને એની પત્નીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને કહેવા લાગી કે હું કાંઈ નથી જાણતી કે તમે રૂપિયા ક્યાંથી લાવશો, પરંતુ આપણે કાર લેવી છે એ પાક્કું છે. તમે એક કામ કરો, તમે આપણા ગામડે આપણા ભાગની જમીન વેચી નાખો અને એ રૂપિયાથી કાર ખરીદી લ્યો, કેમ કે અત્યારે તો આપણી મોજ મજા કરવાની ઉંમર છે અને આપણે પણ આપણા જીવનની મજા લેવી જોઈએ. આપણા મરી ગયા બાદ આ જમીન અને મિલકત આપણે સાથે તો નથી લઈ જવાના, એટલે મારી વાત માની લ્યો અને આપણે કાલે જ ગામડે જઈને જમીન વેચી નાખીએ. આમ કહીને પત્નીએ એનો નિર્ણય સંભળાવી દીધો. હવે વિપુલ પાસે બીજો કોઈ રસ્તો નહોતો, એટલે હા પાડીને કહ્યું કે તું કાલે મારી સાથે ગામડે આવીશ ને? ત્યારે એની પત્નીએ તરત જ હા પાડી દીધી અને એ ખુશ થઈ ગઈ અને આખી શેરીમાં જાહેરાત કરી દીધી કે અમે થોડા દિવસોમાં જ કાર લેવાના છીએ. બીજા દિવસે સવારે વિપુલ અને એની પત્ની ગામડે પહોંચી ગયા. ગામડામાં વિપુલના ભાઈનો પરિવાર રહેતો હતો અને એના બાળકો કાકા આવ્યા એ જોઈને ખૂબ રાજી થઈ ગયા અને કહેવા લાગ્યા કે કાકા, તમે અહીંયા ખેતરમાં જ રહેજો, મારી મમ્મી હમણાં જ અહીંયા આવતી હશે. ત્યારબાદ વિપુલના ભાભી આવ્યા અને બંનેને ચા પાણી પીવડાવ્યા અને કહેવા લાગ્યા કે હવે આપણે ઘરે જઈએ, ઘણા વર્ષો બાદ તમે ગામડે આવ્યા છો.
ગામડામાં વિપુલને નળિયાવાળું ઘર હતું અને એમાં પણ ઘરનો એક ભાગ બેસી ગયો હતો. ઘરના ફળિયામાં બે ગાયો બાંધી હતી અને ઘરની પાછળના ભાગમાં બગીચો અને થોડા ભાગમાં શાકભાજી વાવ્યા હતા. વિપુલની પત્નીને ગામડાના આવા સરસ વાતાવરણમાં ખૂબ મજા આવતી હતી. ત્યારે એના ભાભીએ કહ્યું કે ચાલો અંદર જઈને બેસીએ. ત્યારે વિપુલની પત્નીએ કહ્યું કે નહીં ભાભી, અહીંયા ફળિયામાં જ બેસો, અહીંયા મને ખૂબ મજા આવે છે. ત્યારબાદ વિપુલ, એની પત્ની અને એના ભાભી ફળિયામાં રાખેલા ખાટલા પર બેસી ગયા. વિપુલના મોટા ભાઈ કથાકાર હતા અને એ સમયે એના ગામમાં એની કથા ચાલી રહી હતી. ત્યારે વિપુલનો એક ભત્રીજો દોડીને એના પપ્પાને બોલાવવા ગયો અને કથા કરી રહેલા એના પિતાજીને કાનમાં કહ્યું કે કાકા આપણા ઘરે આવ્યા છે. અને એ સમયે કથામાં પણ ભરત મિલાપનો પ્રસંગ ચાલી રહ્યો હતો અને મારો નાનો ભાઈ આવ્યો છે એવા સમાચાર સાંભળ્યા એટલે કથા કરી રહેલા વિપુલના મોટા ભાઈની આંખમાંથી આંસુ નીકળવા લાગ્યા અને એનું ગળું રૂંધાઈ ગયું. ત્યારબાદ ભરત મિલાપનો પ્રસંગ પૂરો થયો અને મોટા ભાઈએ યજમાનની માફી માગી અને પોતાના ઘર તરફ ઉતાવળથી ચાલવા લાગ્યા. વિપુલે મોટા ભાઈને ઘર તરફ આવતા જોયા એટલે એ દોડીને મોટા ભાઈને ભેટી પડ્યો અને બંને ભાઈઓ ઘણા સમયે મળતા હોવાથી બંનેની આંખોમાં આંસુ આવી ગયા. વિપુલની પત્નીને આ બધું જોઈને નવાઈ લાગતી હતી એટલે એની આંખોમાં પણ આંસુ આવી ગયા. બે બેડરૂમના ફ્લેટમાં રહેવાવાળી વિપુલની પત્નીને આટલી હરિયાળી અને ખુલ્લી હવા અને ખુલ્લા વાતાવરણમાં આમ તેમ ઝૂલતા ઝાડ પાન જોઈને એનું મન ગામડે રહેવા માટે લલચાવા લાગ્યું. પરંતુ એના મનમાં કાર લેવાનો વિચાર આવતા જ આ બધું નકામું લાગતું હતું. હવે બીજા દિવસે ઘરના બધા જ લોકો જમીને સાંજે ફળિયામાં ખાટલા ઢાળીને બેઠા હતા. ત્યારે વિપુલે મોટા ભાઈને પૂછ્યું કે મોટા ભાઈ, આપણે આપણી બધી જ જમીનમાં વાવેતર કર્યું છે કે કંઈ બાકી છે? ત્યારે મોટા ભાઈએ કહ્યું કે હા વિપુલ, લગભગ બધી જ જમીનમાં વાવણી થઈ ગઈ છે, હવે તો માત્ર થોડીક જમીન બાકી રહી છે. એટલે વિપુલ કહેવા લાગ્યો કે મોટા ભાઈ, આપણે બાકી રહેલો ભાગ વેચી નાખીએ અને એમાંથી તમે અહીંયા એક પાકું મકાન બનાવી લ્યો અને મારે પણ એક મોટર કાર લેવી છે તો હું કાર લઈ લઉં. ત્યારે મોટા ભાઈએ જવાબ આપીને કહ્યું કે વિપુલ, આપણા ફળિયામાં આ બે ગાય ઊભી છે, એમાંથી એક ગાય અત્યારે દૂધ નથી આપતી, તો પણ અમે એની સેવા કરીએ છીએ. તો પછી જમીન તો આપણા બાપ દાદાની વારસામાં આવેલી જમીન છે અને આ જમીન સાથે આપણા પૂર્વજોની લાગણી જોડાયેલી છે, એટલે એ જમીન આપણે ખરીદ વેચાણ ન કરાય.
કેમ કે આપણો આ વારસો સંભાળવામાં અને સાચવવામાં આપણે અનેક પેઢીઓએ ઘણા બધા બલિદાન આપેલા છે અને જે લોકોએ પોતાના ખેતરો વેચી નાખ્યા છે એ લોકો અત્યારે બીજાના ખેતરોમાં મજૂરી કરે છે અથવા તો શહેરમાં જઈને કોઈ જગ્યાએ રેકડી ચલાવે છે. અને આપણે અત્યારે જે જમીન પર બેઠા છીએ એ જમીનના આપણે રાજા છીએ. વિપુલ, ખેતરની સારી રીતે સેવા ચાકરી કરીએ તો એ ખેતરની માટીમાંથી સોનું પાકે છે. ત્યારે જ વિપુલના ભાભી ઘરમાંથી બહાર આવ્યા અને વિપુલની પત્નીને અંદર લઈ ગયા. ત્યારબાદ ભાભીએ એક પોટલી ખોલી અને એમાં એના સોના ચાંદીના દાગીના હતા. એ દાગીનાની પોટલી વિપુલની પત્નીને આપી અને કહેવા લાગ્યા કે આ દાગીના તમે લેતા જાઓ અને આની કિંમત કઢાવી લેજો. એમાંથી તમારી મોટર કાર આવી જાય એમ હોય તો આ બધા જ દાગીના વેચી નાખજો અને છતાં પણ પૈસા પૂરા ન પડે તો અમને કહેજો, તો પછી આપણે એ જમીનનો ટુકડો વેચી નાખશું. ત્યારે વિપુલની પત્નીએ ભાવુક થઈને કહ્યું કે ભાભી, આપણે આપણા પૂર્વજોની વિરાસત નથી વેચવી અને આ સોનું પણ તમે રાખો. સારું વર્ષ આવશે ત્યારે આપણે કાર ખરીદી લઈશું અને એ કારમાં બેસાડીને સૌથી પહેલાં તમને અને મોટા ભાઈને યાત્રા કરવા લઈ જઈશું. વિપુલની પત્ની હવે સમજી ગઈ હતી કે આપણા બાપ દાદાની જમીન એ આપણા પૂર્વજોએ સાચવેલી વિરાસત કહેવાય છે અને એ જમીન આપણા મોજ શોખ પૂરા કરવા માટે ન વેચી શકાય. એટલે વિપુલની પત્નીએ હવે કાર લેવાનું માંડી વાળ્યું અને ત્યારબાદ વિપુલની પત્ની, વિપુલ, મોટાભાઈ અને ભાભી, આખો પરિવાર હળીમળીને ગામડે રહેવા લાગ્યો. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.